આપણા પડોશી દેશ નેપાળમાં અભૂતપૂર્વ સ્થિતિ સર્જાઈ છે. અહીંના જેનજીએ ભારે હંગામો મચાવ્યો છે. જેનજી એટલે કે વર્ષ ઓગણીસો પંચાણુંથી લઈને બે હજાર દસની વચ્ચે જન્મેલા લોકો. હજારો કિશોરો અને યુવાનોએ કાઠમંડુમાં કૂચ કરી. તેમના હાથમાં નેપાળનો રાષ્ટ્રધ્વજ જોવા મળે છે. તેઓ સૂત્રોચ્ચાર કરતા હતા. સંસદની નજીકના સંવેદનશીલ વિસ્તારોમાં ટોળું પહોંચી ગયું. આ સાથે જ વિરોધ પ્રદર્શને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. કેટલાક લોકો દિવાલ કૂદીને સંસદની નજીક પહોંચી ગયા. તોફાનીઓએ તોડફોડ કરીને સંસદના ગેટને નુકસાન પહોંચાડ્યું, એની આગ પણ લગાવી. નેપાળના ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે કે જ્યારે વિરોધ પ્રદર્શન કરનારાઓ સંસદમાં ઘૂસી ગયા. વિરોધ પ્રદર્શન કરનારાઓએ સંસદના પહેલા અને બીજા નંબરના ગેટ પર કબજો કર્યો હતો. કાઠમંડુમાં અનેક જગ્યાઓએ પોલીસ અને વિરોધ પ્રદર્શન કરનારાઓની વચ્ચે ઘર્ષણ થયું, જેના કારણે પોલીસે આ યુવાનો પર પાણીનો મારો ચલાવ્યો હતો. ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા અને સાથે ફાયરિંગ પણ કર્યું. કાઠમંડુમાં જ નહીં, હવે તો નેપાળના બીજા શહેરોમાં પણ વિરોધ પ્રદર્શનો શરૂ થઈ રહ્યા છે. જાણે કે કાયદો વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ છે. દેખો ત્યાં ઠાર મારોના આદેશો આપવામાં આવ્યા છે. આ હિંસામાં અત્યાર સુધીમાં ઓગણીસ જેટલા લોકો માર્યા ગયા છે, જ્યારે બસોથી વધારે લોકોને ઈજાઓ પહોંચી છે. હવે મૂળ વાત પર આવીએ કે આ જેનજીને કેમ ભારે તોફાનો પર ઉતરી જવું પડ્યું. વાત એમ છે કે નેપાળની સરકારે થોડાક દિવસ પહેલાં જ સોશિયલ મીડિયા પર પ્રતિબંધો મૂક્યા. છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. હવે જેનજીને તો સોશિયલ મીડિયા વિના ચાલે જ નહીં, એટલે તેઓ રસ્તાઓ પર ઉતરી આવ્યા.